નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જાદવ અજયજી અને મંતવ્ય સીડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી આવું છું. તો હું અહીંયા એક એવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર ત્યાં ઉપસ્થિત છું જે મંતવ્ય સીડનું જેકપોટ આવે જીરાનું બિયારણ તેનું વાવેતર કરેલું હતું. તો આપણે થોડીક ચર્ચા જેકપોટ વિશે ખેડૂત મિત્ર પાસે કરીએ. કેમ છો ભાઈ, મજામાં?
મજામાં.
શું નામ?
મારું નામ છે પંકજ બોરડ ને મારું ગામ છે દેવળકી.
Mobile number?
Mobile number છે મારો અઠ્ઠાણું બે ઓગણસાઠ પંચ્યાસી નવ આડત્રીસ.
આનું આપણે કઈ તારીખે વાવેતર કરેલું હતું?
આનું આપણે અઢી ત્રણ મહિના પહેલાં વાવેતર કરેલું હતું અને સંદીપ રાદડિયા દેવ એગ્રો રહ્યું ત્યાંથી આપણે આ મંતવ્યનું જેકપોટ બિયારણ લીધેલું છે. અને તમે જોઈ શકો છો કે એની ગુણવત્તા ક્વોલિટી કેટલી સારી છે અને ઠેઠથી ઠેઠ નરવું સાવ રહ્યું છે અને કોઈ પણ જાતનો બગાડ આવ્યો જ નથી.
કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
અ, અંદાજે બે સવા બે વીઘાનું વાવેતર છે મારે.
આપણે કેટલા મણનો આપ- આપણે વીઘે ઉતારો આવશે?
અ, દસથી બાર મણ જેવું મને અંદાજ છે.
તમે સંતોષ છો આ વેરાયટીમાં?
સંતોષ સંતોષ છું અને હું પણ ભલામણ કરું છું કે મંતવ્યનું જેકપોટ છે એ વાયવા જેવી વેરાયટી છે, તો દરેક ખેડૂત ભાઈઓને આ જેકપોટનું મંતવ્ય હું વાવવાનો આગ્રહ કરું છું.
આ બીજા બરોબર, તમે સંતોષ છો ને?
બિલકુલ સંતોષ.
તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો આખો આ પ્લોટ.
હમ.
આ કલર.
બસ.